ઢોસા ઢોસા ઢોસા.
નાના બેબી
5 વર્ષ પછી એમ એવું ન લાગે કેમ કે
પછી નો મજા આવે. એટલે તને મોટા મમ્મી એમ કહે કે તું મોટો. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને હું તમને આજ ઇમ્પોર્ટન્ટ વાત છે અત્યારે મોર્નિંગમાં કહી દઉં. 11માં 5 મિનિટની વાર જ છે અને અયાંશને પણ ખ્યાલ નથી કે 11માં 5 જ મિનિટની વાર છે.
હા ભલે હો, ખ્યાલ ભલે ના હોય, નાઇટ કેમ્પમાં જવાનું 3 વાગે.
ઓકે, ઓ બાપા, મને એ નહોતી ખબર, એટલે તું શાંતિ બેઠો છે એવું છે ને? હે, ક્યારે જવાનું છે નાઇટ કેમ્પમાં? હમ?
હમણાં જ તે.
કેટલા વાગે?
3.
એટલે નાઇટ કેમ્પમાં કરવાનું શું?
ખાઈને પછી. હે?
નાઇટ કેમ્પમાં કરવાનું શું?
ના, રાતે રહેવાનું, પછી ડાન્સ કરવાનું, પછી સાંજે રમવું. અમે હુવી નહીં, અમે ગેમ રમી.
ગેમ રમો.
ડિનરમાં ગુલાબ જાંબુ.
ઓહો હો.
અને પછી પાર્ટી કરવી અમે 3 વાગે.
પાર્ટી કર 3 વાગે. અમારે અહીંયા છે ને નાઇટ કેમ્પ છે ને, તો અત્યારથી આમ મોઢામાં લડ્ડુ ફૂટે છે ને એ ગુલાબ જાંબુ નામના રસ આવે છે મોઢામાં. જે તમે ગુલાબ જાંબુ નામનો મોઢામાં રસ આવે છે. અને આજે કાલે પપ્પા છે ને કાલ સાંજે કુણી કુણી દૂધી લાવ્યા હતા, તો એનો હલવો બનાવવાનું ચાલુ કરી દીધું. આટલો હલવો બનશે એટલે થોડોક વધારે બન્યો હશે, એટલે બધા થોડોક થોડોક પ્રસાદી સ્વરૂપે લેવા આવજો અમારા ઘરે. ને જય શ્રી કૃષ્ણ રાહુલ.
કેમ છે નાક તમારે?
ના, ખારું થોડુંક થોડુંક ઉધરસ આવે વધારે બોલવા જઈએ ને ત્યારે.
અચ્છા, એટલે રેશમાજીને તમે જોયું એમ.
એ મટી જ ગઈ હતી રાહુલભાઈ,
હો.
મટી જ ગઈ હતી. કાલ પેંડો ખાધો.
હું માટે
એમાં હું 2 દિવસ પેંડા ખવાઈશ એટલે શરદી થાય, નક શરદી નહીં.
હવે તો હલવો આવે છે,
હવે છે ને પેંડાનો ભાઈ હલવો આવે છે. પેંડો પૂરો થયો ને પેંડાનો ભાઈ આવે છે હલવો, દૂધીનો હલવો.
હલવો, દૂધીનો હલવો. કરતા હલવો તો વાંધો ન પડે
ઈ તો એનો ઓછો ભાવે, ઈ તો એનો ઓછો ભાવે. હું પ્રીતમ સહી.
એમ નહીં, પણ આ હલવામાં તો વાંધો ન પડે તમને એમ.
એમાં બહુ વાંધો ન પડે, વાંધો કેમ ન પડે, પણ એક તો હોય ને આપણે ખાવીએ ને ઉપર, એટલે થોડું વધી જાય.
હા તો ગાઈસ તમે સાંભળી રહ્યા છો ને? ગાઈસ તમે સાંભળી રહ્યા છો ને રેશમાજીના લખણ કેવા છે?
આપણે રીલ્સ કન્ટિન્યુ કરી નકર આ મારા લખણ જ કહેવામાં રહે.
લોકોને શરદી થઈ જાય ને તો ના નો લે.
લીધો 2 વખત લીધો ને અત્યાર સુધી
બે એન્ડ ઉપર પીક ઉપર આવે ને જ્યારે જ્યારે જરૂર હોય કે બહુ, ત્યારે લે. એમાં શરૂઆત થઈ હોય ને ત્યારે તો એ કંઈ કરે જ નહીં.
કર્યું ને કો દવા નથી લેતી ઓલી ઓર્ગેનિક હનીમાં પાવડર નાખીને પી.
દવા નહીં, મેં તને કેટલી વાર કીધું કે તું હળદરવાળું દૂધ પી, પછી તું કીધું તું
મારે જ તમને બનાવીને દીધું
કેટલું ધ્યાન રાખવું આપણે.
એમને કઈ કહેવાનું ન હોય, બનાવીને દેવાનું હોય, પી લેવી.
આપણે કઈ હે ભાભી, એવું
એવું તો કોઈ દી બન્યું નથી કે કોઈ બનાવી દે એમ.
બસ એમ.
એમ નહીં, એ લોકો
એ તો આપણે જાતે જ કરવું પડે. ઈ લોકો થાય ત્યારે આપણી ફરજ છે કે આપણે એની સેવા કરવાની, પણ ઈ
હા, એ જાતે કરવું પડે. હા, તો પછી
હું
લોકો આવી રીતના,
આપણે અમે કહી તો છીએ ને, અમારું એક્સપ્લેન તો કરી છીએ ને કે તમે બનાવી દો એમ.
હા, ઈ આવી રીતના કેર કરે. ઈ બનાવી નથી શકતા, પણ ઈ આવી રીતના કેર કરે.
માન નથી પીવું, મને હળદર વાળું દૂધ ના ફાવે.
તમને તો શું કે ઓલું નાનું ઓલું તૈયાર કરીને દેવાનું, પછી દૂધ તૈયાર કરીને દેવાનું, લેન તું આમ આમ ઓલા આમ આમ બે અંદર ઓલામાં બ્લેન્કેટમાં, હાલે હવે દૂધ પી, હાલે હાલે રેશું, હાલે મોઢે માંડીને દઉં રકાબીને, તું
એવું નથી કરીને દેવું, પણ મને
આપણે એક દિવસ એવો વ્લોગ બનાવી કે
દૂધ પીને. હા,
હળદર વાળું
તમારે આખો દિવસ રેશમ સેવા કરવાની.
ઓહો my God, તો રેશું હાન પડે ને કે 5 કિલો વજન વધી જાય.
એને હાથ એને તમારે ગરમ પાણી કરીને દેવાનું, ઘડીક બેઠી હોય ત્યાં ખાવાનું દઈ આવવાનું, ડ્રાય ફ્રૂટ દઈ આવવાના.
સવારે ઓલો નાસ્તો લઈને જવાનું ને આમ ટ્રેન.
હા, એમ એવું બધું આપણે એક દિવસ એવું ગોઠવી.
ઓલી એક રીલ્સ જોઈ હતી મેં, એમાં કેવું હતું, આમ ઓલો બે ઓલા બહારનો દેશ આવે ને, એમાં ઓલી મોટી મોટી 5 સ્ટાર ને 7 સ્ટાર હોટલ હોય, એમાં આમ ઓલા સ્વિમિંગ પુલ હોય ને, એમાં આમ જમવાનું આમ કે આમ ધકેલતા હોય, સમજ્યા?
હમ હમ હા હા, મેં જોઈ.
એટલે પછી એ ધકેલતા હોય ને, તો સવારે છે ને ઓલી રીલ્સ મોકલી હોય વાઈફે એને ઘરવાળાને, તો એ રીલ્સમાં એવું હતું કે એ ઘરવાળો છે ને સવાર સવારમાં પાણીની ટ્રે હોય આખી ભરેલી, એમાં ફ્રૂટ ને એવું બધું મૂકે, જ્યુસ ને, અને ઓલી થાળી મૂકે એમાં અંદર, અને આમ કીને આમ લઈને આમ કઈ ગુડ મોર્નિંગ એમ એમ કહીને આમ મૂકે.
હમ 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 હમ
એ પછી ઓલી કે આમ કીને આમ કરે, એ કે આવું ને આવું જ કરશે એમ, આ હાસીને તો કોઈ દી પૂરું નહીં થાય એમ.
તો ન પૂરું થાય એમ હોય તો કેમ કરું? એટલે એવી રીતના શોખ પૂરા કરે. બાકી હસબન્ડને કંઈ ન કહેવો. અત્યારના હસબન્ડ એટલે બિચારા સ્માર્ટ નહીં ક્યાં કરો, આમ વાઈફ કે એટલે તરત ગરોળીને જેમ ધોડે.
બિચારા સ્માર્ટ છે, કર્યું તો ખરી બિચારા. એ તો ઓલા તો ઈ ઓલામાં કરે ને આણે ઓલું રીતે કર્યું. બાકી સ્વિમિંગ પુલમાં સવાર ઉઠી એટલે ડાયરેક્ટ ઓલું તો આવ્યું જ તે ને જમવાનું
ગમે એમ.
આવ્યું આવ્યું.
નાસ્તો એમ.
આમ નતો પૂરું કરી શકતો ને તો એને આમ કર્યું બિચારાએ.
આમ તો છે ને, દેર ભોજાઈ બોલતા હોય ને આપણે વચ્ચે કાંઈ બોલવાનું નહીં, આપણું કાંઈ હાલે નહીં. એ બે એક જ પાર્ટીમાં હોય, એક જ પાર્ટીમાં હોય એમ.
હાલવામાં તો ઘણું ઘણું બધું હાલે છે, પણ આ ગાઈસ તમે સમજી જાઓ કે રેશમાજીને
નજર લાગી ગઈ નાક ઉપર.
ભલે ને લાગી
નાક એમની નાક ઉપર કોની નજર લાગે?
આ લાગી જો, કેવો ખીલ નીકળો.
એ તો નીકળવાના હોય હોર્મોન્સ ના લીધે લે.
એને હરા ભરા કબાબ ને એટલે
અને ઓઈલી સ્કીન હોય ને એટલે નીકળવાનો હોય.
હશે વળી, ભલે નીકળો. જોઈ મારું મોઢું ક્લીન છે, મને એક ખીલ નો નીકળે.
ઓલું રાહુલભાઈ પુરાનો વાળો ફોટો કાઢો તો.
એક
ભાઈ રેવા દો ને, કેટલી દવાઓ કરાઈ એમને જ ખબર.
હાલ લે લે, કેદી કરાવી
6 મહિનાથી તો કઈ લેશો દવા તું હોમિયોપેથિક.
છે ની? એ તો મોંમાં ચાંદા પડે છે ને,
હા, એ હોર્મોન્સની જ છે ને બધી, રેડી ને?
માર ન્યા
ખીલની વાત થાય છે.
હા, પણ હવે તને મટી ગયા છે ને?
માર રાહુલભાઈ, માર ન્યા કાંઈ ન કહેવાય. પછી તમે ન હોય ત્યારે મારે બાથે મારે કાંઈ નથી કહેવું.
હાલ લે,
જોયું લે, સાંભળ્યું લે તમે લોકો.
જેમ કરવું એમ કરો, દેર ભોજાય.
એટલે આવું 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 કરતા હશે મારા ખ્યાલથી, મને તેવું લાગે છે કે દેરાણી જેઠાણી આવી રીતે બાંધતા હશે.
બની શકે.
બળિયા વાળી કરવી.
હવે અમે રીલ્સ બનાવવાનું ચાલુ કરી. ઢોસા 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 સ્પેશિયાલિસ્ટ આવી ગયા છે રેશમાજી.
તમને ખબર છે પાસ? તમને ખબર છે?
શું?
એક દી નહીં, બે દી ખાવાના.
તો હા, આમ તો કાલે તે યાર ઢોસાનું આવી ગયું છે ઇન્વિટેશન. તો તમે શું બનાવી રહ્યા છો અત્યારે?
અમે આજ તો સારું જીનીનો જ પ્લાન હતો ખાલી.
અંકલ, અંકલ,
ઓકે, કાલે તો આપણે પેપર ઢોસા હશે. બોલ ને. હા, પછી
દાદા હાર્દિક
લ્યો, તમને આવડે છે ડાન્સ?
હમ.
કઈ ડાન્સ છે? ધુરંધરનો છે.
અક્ષય ખન્ના તમારી વખતે તો એ ડાન્સ હતો જ તે, ફેમસ જ તે અક્ષય ખન્નાનો.
મેં જોયું નહીં.
એ કઈ પિક્ચર ન જોયું અક્ષય ખન્નાનો?
એમ નહીં, પણ ધુરંધર નથી જોયું એટલે ખબર ન હોય ને.
ધુરંધર ભલે ન જોયું હોય,
વિનોદ ખન્નાનો ડાન્સ હતો એ.
એ તો કોમન છે. વિનોદ ખન્ના કરતો, એને પછી એને છોકરો કરતો, એને બધા પિક્ચરમાં કરેલું છે.
અમારા બોય ઓલા બોયઝના નાટકમાં છે ને સેવન્થ કે સ્ટાન્ડર્ડમાં, હા, અમે હવાર હવારમાં બેઠા હતા તો એ લોકો ડાન્સ કરતા હતા. એ સોંગ વાગ્યું, બોલો, એ સોંગ ઉપર ડાન્સ, અને અમને ઘૂમર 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 એવા ડાન્સ આવે.
તે પણ છોકરીઓ જેવા જ હોય ને.
હા, પણ સિક્સ સ્ટાન્ડર્ડની છોકરીઓને શેકી શેકી આપ્યું, બોલો. તો અમને કંઈક ટ્રેડિશનલનું કંઈ ઓલો અત્યારે ટ્રેન્ડિંગમાં હાલતું હોય એવું સોંગ,
હા, બાકી
એલા એલા, પણ આને તો
ઢોસા બનાવે.
વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, એવું.
જો ભાભી ઘરે આવી ગયા છે.
એ સરસ કર્યો છે.
બોલો બોલો.
બોલો.
તો ભાભી કઈ બાજુથી આવ્યા?
પાર્લર છે.
એવું છે, બોલો તો.
ફોનમાં વાત કરી લો, પછી હું વાત કરું.
એક જો એક સાઈડ હું ફોનમાં વાત કરું ને ભાભીને લોકમાં વાત કરું, ભાભી આવી ગયા. આવી રીતના ચાલે છે અમારે ભાઈ સ્ટ્રગલિંગ હો ભાઈ, લાઈફ ફૂલ સ્ટ્રગલિંગમાં ચાલે છે.
ખાઈ લો ને ભાઈ, આ તમે આમ દઈ દે
સાચી વાત છે હો.
હે
મારું રહ્યું ખાવાનું.
સાચી વાત છે એમ.
હા,
સ્ટ્રગલિંગ એટલે કાંઈ ન ઘટે એમ. કોને યાર વાત કરી લીધી એવી રીતે?
મિત્ર હોય.
પરમ મિત્ર હે ને?
હા, પરમ અમારા મિત્ર હતા, એમનો ફોન આવી ગયો હતો ને યાર વાત કરતા હતા.
હમ.
પણ અહીંયા જીની રોલ ચાલી રહ્યો છે, ફૂલ ચીઝ વાલા જીની રોલ. જોવો તમે, જોવો તમે મિત્રો, જોવો, ઝૂમે ઝૂમે ચીઝ હો ભાઈ.
લુમે ઝુમે ચીજ, લુમે ઝુમે ચીજ
ચીઝ એવું તેવું ને અમૂલનું ચીઝ હો, અમૂલ કા ચીઝ.
ચીઝ ચીઝ હોતા હે.
દેવાની છે.
સ્વાદ એટલે ટોપ આવે ભાઈ.
ચીઝ એટલે ચીઝ ચીઝ કહેવાય.
જે મસાલો જે બનાવે છે ને એનું મસ્ત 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 સ્વાદ આવે છે.
એ બેહી જાય. તને કહું, હવે પગ નથી ધોવા.
તો ભાભી કઈ બાજુ જઈ આવ્યા?
મહેંદી વાળા છે એમ.
કઈ બાજુ જઈ આવ્યા ભાભી?
પાર્લરે.
પાર્લરે? કેમ અત્યારે ઓર્ડર હતા ઓફ સિઝનમાં? ખોટું હું બોલો છો?
લે. એના લાઈનમાં હોય.
હજી કાલ છે આખો દી.
કમુરતા હાલે કે નહીં?
પપ્પા મમ્મી મને લાગે છે ભાઈ ફરવા ગયા છે.
ભાભી જવાના તને ખબર નથી?
ક્યાં? વર્લ્ડ ટૂર ઉપર.
નાનું નાનું શું ફરવું હતું?
ઓ my God, ભાભી વર્લ્ડ ટૂર ઉપર જવાના હોય તે વર્લ્ડ ટૂર ઉપર જઈશ.
આવો એમ નહીં, 4 કલાક વાળું
ભાભી પાર્લર ગયા.
4 કલાક વાળું શું કરવું હતું?
એમ 4 કલાક વાળું ન ફરે,
હાલે.
3 વર્ષ વાળું ફરે.
ભાભીનું કહેવાનું એમ છે. 3 વર્ષ વાળું એટલે 3 વર્ષ આમ ફરિયાદ કરવાનું, ફરિયાદ કરવાનું એમ.
ઘરે આટો મારવા આવશો કે નહીં?
ઘરે આટો મારવા જ નહીં આવવાનું.
ઘરે આટો મારો.
જોઈએ આપણે,
હાલો તો એની ઉપર સજા જ થઈ જાય.
કારણ કે દુનિયાનો ગમે એવો ફરવા વાળો વ્યક્તિ છે ને, એને કીધું છે કે દુનિયાનો છેડો.
3 વર્ષ સુધી તો ન જ ફરી શકો, એ ગેરંટી આપણી. કદાચ 15 20 દી, 25 દી, મહિનો દી, હાલો 2 મહિના ગણી શકીએ. 2 મહિના પછી તો તમને એમ થઈ જ જાય કે બધું માઈ ગયું ને હું હાલો જાઉં છું ઘરે એમ.
મારી કેપેસિટી પૂછો.
છેલ્લે એ શબ્દ તો આવી જ જાય. તારી કેપેસિટી
15 દિવસ.
લોઢું ન લાવ્યા
15 દિવસ? મને 15 દિવસ ન લાગ્યું.
કા તા કે દી આ 10 વાગશે નહીં આમાં.
કેમાં?
લોઢી ન લેવા, ક્યાંથી લાવવાની હતી
ક્યાંથી લઈ આવું?
આ સુમી ભાભી ત્યાંથી.
પણ હું એકલી હતી ને પછી
ભાઈ?
આપણે એક નવી વસાવી લ્યો ને દોઢું.
એક લોઢી, હવે લોઢીનો ઇંતજામ કરવો પડશે એવું લાગે છે.
અને શું ગેસ નો ચૂલા ઓલો શું
ફોન કરજો મને. ચાલુ થઈ ગઈ, બંધ થઈ ગઈ, અહીંયાથી ચાલુ બંધ થઈ ગઈ.
એ રહેને દીજીએ, એ પ્રિયાંશ કા ટોપા હે.
કાશ્મીરી ટોપો છે હો.
કાશ્મીર ટોપો. રાહુલ, મને કાશ્મીર લઈ જાવ ને, મારે ટોપા લેવા જાવ.
કાશ્મીરી ટોપો. મમ્મી કુછ કહેના ચાહતે હો?
મમ્મી કાશ્મીર લઈ જાવ ને, ટોપા લેવા જાવ મારે.
એવા ટોપા તને કાશ્મીર ન જવાય, એવા ટોપા ઢગલા છે.
ના મને
હું તને અહીંયા 5 મિનિટમાં લઈ જઈશ ને પાછી વહી આવીશ.
ના, મારે આવો ટોપ, આવો આવો નો આવે, મારે કાશ્મીર વાળો જ જોઈશ.
આવો સેમ ટોપો આવે.
હું એક કામ કરું, જ્યાંથી છે ને પાર્સલ મગાવી લઉં.
નહીં, એમ નહીં, હું જાવ લાઈવ જોઉં પછી મને ગમે ને.
એટલે તમે
સેતુબેન હામું જોઉં, અસલ ડાગલા જેવા લાગુ. હાશી.
હું કઈ ડાગલો છું?
હં, ડાગલા સવો નહીં, ડાગલો સવો નહીં, ડાગલી જેવા લાગો એમ. કે હું છે?
ભાઈ જો આવું કે ડાગલી
ડાગલી છે ઈ તો.
કા ગધી છે, આ ગધી છે.
ગધી છે આ, ગધી, આ ગધી છે.
એ રીલ જોઈએ ત્યારે મારા ભાઈ કેવું કેસ ખબર છે મને? ઓ ગધી.
ઓજી લોજી સુનોજી.
ઓજી લોજી સુનોજી
એનો મિનિંગ શું થાય? તો કે ઓ ગધી, લો ગધી, જી ગધી, સુનો ગધી.
સુનો ગધી.
આવું કરે છે મારે.
આશીષ આજો
જો
અરે પણ
અહીં રોહિત જતો. ઓહો, કેટલું દુઃખ પડ્યું.
કયો ને
એમ નહીં, આવી રીતે ભાભી આવી રીતે જોતા હશે, એવી રીતે તે
લે લે લે.
એવું ખોટું લાગ્યું એટલે એવું.
સબસ્ક્રાઈબરો અને અમુક અમુક લોકો જોતા હશે આપણે રીલ્સ, ત્યારે આવું જ રિએક્ટ કરતા હશે ને.
મમ્મી, આમ તો કેવું ખોટું લાગ્યું.
હા, આવું વિડીયો છે આવું
આમ તો કેવું ખોટું લાગે છે.
એમ હું ખોટું ખોટું ને રોતો હશે તો.
એ
તો એટલે જ કહું છું.
લાલ સોળ થઈ ગયું બિચારે.
લાલ ચોર થઈ ગયો બિચારો. પીયું જેવું લાગે, પીયું આવું જ કરતો ને નાનો હતો ત્યારે.
ખીલ ફૂટી ગયો હો, ફોડી નાખ્યો.
ફોડી નાખ્યો.
બસ એક દિવસ માંડ આવજો, હસવાય ને થોડાક દી. મમ્મી મમ્મી તમે આજ આખો દિવસ નથી મળ્યા, બે શબ્દો સારા બની જાય આજના દિવસ માટે કે સરસ ઊંઘ આવી જાય.
એને કાળો ડાઘો પડી જાય.
દુનિયામાં ઘણા બધા રંગો છે, પણ મેઘધનુષ અને રંગોળી બનાવવી હોય ને તો બધા રંગોને ભેગું મળવું પડે છે.
જો સમજાણું ભાઈ? તો બસ.
સમજાણું, સમજાઈ ગયું હોય તો હું જોઈ ને.
બધા રંગો સાથે મળે ને,
મમ્મી મને ઉધરસ બહુ થઈ ગઈ છે, કાંઈક કરો.
બધા રંગો સાથે મળે ને તો જ રંગોળી અને તો જ મેઘધનુષ સર્જન થાય છે.
તો જ સર્જન જાય, જાની વાલી પીનારા તો જ બને, નહીંતર ના બને. હા, રંગો ઘણા હોય પણ એક થાય ને તો અનેક બને રંગો, પસરંગી બને.
રંગો તો ઘણા બધા છે.
પણ આ મને પેંડો નડી ગયો છે ભાભીના હાથનો.
ભાભીની ભાભી.
ભાભીની ભાભીને પેંડો નડી ગયો.
બેડ નથી હો.
શું થાય છે આ?
જોઈએ હવે યોગ નથી એવા.
કેમ એ મમ્મી બધાને કેમ આખું થોથરું સડી ગઈ?
એ બધાને કોને કોને?
તમને, રાહુલને?
ઢોસા ચડી ગયા, ગમે ત્યારે બસમાં જવું હશે તો અહીંયા જકાત
ઢોસા ચડી ગયા, ઢોસા યુનિવર્સ.
ના ઢોસા તાત્કાલિક નો એમ મોજા સડે સેતુબેન.
અને તે ઈ ફોડ્યો ને એને ઓલી સાંજે મૂકીને
તમને કે હું કઉ છું ને મમ્મીને કે બધાને કેમ થોથરું સડી જાય, તે કે બધાને ઢોસા ને ખાધા ભેગું તરત શીકણું થઈ જાય.
થોથરું નહીં, આમ ઊંઘ આવે છે એને. એટલા મસ્ત ઢોસા બનાવ્યા ને કે આમ ઊંઘ જ આવે છે.
ખોટું કેવી વાત ફેરવી નાખી.
તમારા તો વખાણ, તમારા લેડીઝ નો વાંધો જ આ.
એટલે તમે લેડીઝ નથી?
હા, પણ આપણે બધા આમાં આવી, પણ તમે અત્યારે એવી વાત કરી એટલે તમારી વાત કરું છું
આ તો વાંધો નહીં.
ના સરસ, thank you thank you.
કે જો વખાણ કરે ને તો એમ કે જાવા દો ને, ખોટું હું બોલો છો, અને જો ન કરે ને તો બસ તમારે તો આ જ ધંધો, કોઈ દી વાય વખાણ જ ન કર્યા, સારું છે એમ કીધું જ નહીં, તો જાવું ક્યાં?
ક્યાંય ન જાવ, ઘરે રહેવું શાંતિથી.
શાંતિથી.
જો આ જો જો પછી હું કેવું, આ જો આ છે ને હવે થોડાક બેબી તરફ વળ્યા ભાઈ ને ભાભી.
થોડા શરમાયા પર સમજ.
મમ્મી
મારે નથી ક્યાંય વળવું, જેને જ્યાં વળવું હોય ને ત્યાં વળે.
મમ્મી મારી આમ જો, મમ્મી આમ જોવો તો એકવાર જોવો જો.
જો મમ્મી આમાં હમણાં બેબી પ્લાન હાલે, આપણને કઈ ખબર નથી શું થાય હું નહીં,
ઓલું પતલું છે ને ઓલું પેંડું છે,
ઓલું એને માથે ચડે.
પણ મારે તો વ્લોગનો એન્ડ અહીંયા જ આપો, કારણ કે હવે મને હું થાકી ગઈ છું.
ટ્વિન્સ છે હોય.
આજ આખો દિવસ આ બોલી
ઓનું પણ પેટ કાઢી નાખું.
અવાજ અવાજ ધીમો, અવાજ ધીમો, કોપીરાઇટ લાગી જાય.
થોડોક ઉધરસ આવે ને એટલે થકાઈ ગયું. હવે વાગી ગયા 9:45 એટલે સુઈ જાવી. બધાને કાલે મળીશું ગુરુવારે.
અને નાના બેબી તો જોવા, નાના બેબી.
નાના બેબી
એકાબીજાના ઉપર જીડ્યું સડાઈ સડાઈને ઉતર.
કેવા પાછા?
કૂતરાને ગલુડિયા હોય કે મિની બચ્ચા હોય, નાના નાના બચ્ચા જેના હોય એના, એ લોકોને આવી રીતે આમ હગ કરવાની ને આમ બધા એકાબીજાને ઓલું અડાડવાની ને એવું બહુ બહુ જ આદત હોય.
વાલ કરવાની.
એવું નહીં કે માણસનું બચ્ચું જ આવું કરે,
બધા.
હવે પ્રિયાંશ મોટો થતો જાય છે.
બચ્ચા માત્ર બધા જ કરે.
હમ.
નાનો નાનો હતો ત્યાં સુધી બહુ મજા આવતી. અને પ્રિયાંશ અત્યારે તો એમ સારો જ લાગે, મજા આવે. પણ એ 5 વર્ષનો થઈ જાય ને, 5 વર્ષ પછી એમ એવું ન લાગે કેમ કે હા
પછી નો મજા આવે. એટલે તને મોટા મમ્મી એમ કહે કે તું મોટો નહીં થતો એમ.
મજા ન.
હું મમ્મા જાઉં છું, એ કે હું મમ્મા જાઉં છું, પણ ઉપાડતા જ નથી.
એ તમે પપ્પાને ફોન તો કરો, એ છોકરો ક્યાં છે?
મેં ચાર ફોન કર્યા.
તો કાંઈ નહીં, હાલો હવે પ્રિયાંશને ગોતવાની મિશને લાગવી.
ઈ વયા ગયા હોય ને ઓલો ક્યાં સડી ગયો હોય કોને ખબર.
ક્યારનો કલાક થા નીચે એકલો રમે છે, જોવી ક્યાં છે. પણ આપણે વ્લોગનો એન્ડ અહીંયા આપીશું, કાલે મળીશું. ત્યાં સુધી બધા સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરી લો, શેર કરી લો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.